આમ જો તમારી સામે આમ મોઢું ફેરવતો.
હાલો.
જો કેવો નખ વાગ્યો છે ગાલ ઉપર મારો.
કઈ નથી.
સોરી ડાર્લિંગ, પણ તું મને કેમ ગુસ્સો કરાવે છે? હવે તું આવા મોઢે નવરાત્રીમાં ગરબા ગાવા જઈશ નીચે અને કોઈ તને પૂછશે ને તું મારું નામ દઈશ તો બધાને એમ લાગશે કે આ મહેરાજભાઈ તો સીધા સાદા લાગે છે, પણ કેટલું હિંસક પ્રાણી છે.
હું કોઈને નહીં કહું.
કેમ ગુસ્સો કરાવે છે મને તું? કેમ ગુસ્સો કરાવે છે?
Sorry, sorry darling, sorry.
ના ના, ચલ હાલ ને હાલ આપણે ડોક્ટર જોડે જઈએ અને પછી ત્યાંથી બ્યુટી પાર્લરમાં જઈએ અને એને કહીએ ગમે એટલા રૂપિયા થાય, પણ આ ગાલ ઉપર જે મારા નખનું નિશાન છે ને એને છુપાડી દે બ્યુટી પાર્લર વાળા બેનને, હું પગે પડી જઈશ.
નથી જવું. સોરી.
તને કેટલો શોખ છે નવરાત્રીનો, તને ખબર છે ને?
ના, નથી જવું.
ચાલ, મારા સમ છે અને આજ પછી આપણે ક્યારેય નહીં લડીએ, કાનાના સમ ખાઈને કહું છું.
અરે
ચાલ તું તૈયાર થઈ જા, અબ ઘડી જ આપણે પહેલા દવાખાને જઈએ અને પછી બ્યુટી પાર્લરમાં જઈએ. હા,
એ સારું, એ સારું.
કેવો ચહેરો થઈ ગયો બિચારીનો, પણ મને કેમ ગુસ્સો અપાવતી હશે? સાંભળ, હું નીચે જઈને એક્ટિવા, પણ એ એક્ટિવા તો નહીં ચલાવાય મારાથી, હું રિક્ષા ઊભી રાખું છું.